ભરૂચમાં ટ્રેનિંગ વિના જ 29,000માં તાલીમ લીધાના સર્ટિફિકેટ આપનાર સિક્યુરિટી સર્વિસ ઇન્સ્ટિટ્યૂટ સામે ફરિયાદ નોંધાઈ. ભરૂચમાં Alpha Security and Services and Training ઇન્સ્ટિટ્યૂટના માલિકે 29,000ની લાંચ લઈ તાલીમ મેળવ્યા સિવાય જ દ્વારકાધીશ સિક્યુરિટી સર્વિસના લાયસન્સ ધારકને ખોટી રીતે તાલીમ સર્ટિફિકેટ આપી ગુનો દાખલ કરાયો હતો. ગાંધીનગરમાં પોલીસ ભવનમાં આવેલી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીની મુખ્ય શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા સુરેન્દ્રકુમાર ચતુર્વેદીએ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તેમના સુપરવિઝન અધિકારી ડીવાયએસપી મહાવીરસિંહ વાઘેલાને ધ્યાનમાં આવ્યું હતું કે નિયંત્રણ અધિકારી દ્વારા નિર્ધારિત માન્ય તાલીમ સંસ્થાઓને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના માલિક તેમજ સુપરવાઇઝર ગાર્ડ્સને તાલીમ આપવામાં આવે છે, જેમાં કેટલાક લોકો તાલીમ આપ્યા વિના જ રૂપિયા લઈને સર્ટી આપી છે. ભરૂચમાં દ્વારકાધીશ સિક્યુરિટી સર્વિસના લાયસન્સ ધારક મયુર શિવાભાઈ પરમારે પણ રૂપિયા આપીને લાયસન્સ લીધું હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી તેમણે તેને ગાંધીનગર ખાતે બોલાવી તેની ઉલટ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે કબૂલાત કરી હતી કે નિયંત્રણ અધિકારી દ્વારા નિર્ધારિત માન્ય સંસ્થા Alpha Security and Training Institute ખાતે તે ગયો નથી, તેમજ તે ભરૂચ ખાતેના ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ માટે રોકાયો નથી કે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્ટ ચલાવવા અંગેની કોઈ ટ્રેનિંગ પણ લીધી નથી. તેણે 29,000 તાલીમ સંસ્થાના માલિક જશવંતસિંહ નિહોડિયાને આપતા સર્ટી બનાવી આપ્યું હતું.